હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, આજે આપણે વાત કરીશું અનુસૂચિત જાતિ કલ્યાણ ખાતા સંચાલિત જે ગુજરાતમાં આદર્શ નિવાસી શાળાઓ આવેલી છે તેમાં પ્રવેશ અંગેની જાહેરાત વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આવી ગઈ છે. તો તેમાં પ્રવેશ મેળવવા માટે શું જોગવાઈ છે અને કઈ રીતે પ્રવેશ મેળવવી અને કઈ એની અગત્ય અગત્યની તારીખો અને એની જેની અમુક કન્ડિશનો, શરતો છે તેના વિશે આજે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તે પહેલા મિત્રો, તમને જણાવી દઉં કે જો તમે યુટ્યુબ ચેનલ નવા યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ ચેનલ ઉપર તમને જુદી જુદી સરકારી યોજનાઓ અને જુદી જુદી ભરતીને લગતી માહિતી આપવામાં આવે. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાએ સારું શિક્ષણ મળી રહે તે હેતુથી રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કક્ષાની પચીસ આદર્શ નિવાસી શાળાઓ ચલાવવામાં આવે છે. આ શાળાઓની યાદી તમને અહીંયા વેબસાઇટ આપેલી છે, ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O in ઉપર ઉપલબ્ધ છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. આ શાળામાં વિદ્યાર્થીઓને શિક્ષણ, નિવાસ એટલે કે રહેવાની વ્યવસ્થા, ભોજન, ગણવેશ, બૂટ, મોજા અને સ્ટેશનરી જેવી સગવડો વિના મૂલ્યે આપવામાં આવે છે. આ બધી જ સુવિધા તમને આપવામાં આવે છે અને તેનો કોઈ પણ ચાર્જ નહીં, એકદમ સરકાર તરફથી ફ્રી પૂરી પાડવામાં આવે છે. આ આદર્શ નિવાસી શાળાઓ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ધોરણ નવ થી બારમાં પ્રવેશ મેળવવા ઈચ્છતા સરકારશ્રીએ ઠરાવેલ માપદંડોની પાત્રતા ધરાવતા વિદ્યાર્થી, એટલે કે જે સરકારે માપદંડ નક્કી કર્યા છે એ માપદંડની પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ પાસેથી પ્રવેશ માટે ઈ સમાજ કલ્યાણ ડોટ ગુજરાત ડોટ ઇન ઉપર અરજીઓ તારીખ એક પાંચ બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. એટલે કે એક મે બે હજાર પચીસથી એકત્રીસ મે બે હજાર પચીસ, એટલે એક મહિના સુધીમાં ફરજિયાત ઓનલાઈન જ અરજી કરવાની રહેશે, ઓફલાઈન અરજી સ્વીકારવામાં આવશે નહીં. આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવ થી બારમાં પ્રવેશ મેળવવા માટેની અરજી ઓનલાઈન જ કરવાની રહેશે. આપણે આગળ વાત થઈ ગઈ. અરજી સાથે જરૂરી પ્રમાણપત્રો ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. જે અરજી સાથે પ્રમાણપત્રો આપવાના જે માપદંડમાં આગળ દર્શાવ્યા છે એ પણ ઓનલાઈન જ અપલોડ કરવાના, ક્યાંય હાર્ડ કોપી આપવાની નથી. આદર્શ નિવાસી શાળાઓમાં હાલ ભણતા વિદ્યાર્થીઓ પ્રથમ પ્રવેશ આપવામાં આવશે અને ત્યારબાદ માન્ય સંસ્થાઓ સામે ખાલી પડેલ બેઠકો મેરિટના ધોરણે ભરવામાં આવશે. એટલે કે અત્યારે જે ઓલરેડી આદર્શ નિવાસમાં ભણે જ છે એમને પ્રથમ પ્રવેશ આપવામાં આવશે, પછી જે જગ્યાઓ ખાલી પડી રહેશે એનું મેરિટ બહાર પાડવામાં આવશે અને એ જગ્યાઓ મેરિટના આધારે ભરવામાં આવશે. નવા વિદ્યાર્થીઓ અલગ ધોરણમાં ઓછામાં ઓછા પચાસ ટકા માર્ક્સ થશે પાસ થયેલા હોવા જોઈએ. જે નવા વિદ્યાર્થીઓને મેરિટના આધારે પ્રવેશ મેળવવાનો છે એમના ઓછામાં ઓછા પચાસ ટકા પાસ થયેલા હોવા જોઈએ, તે અરજી કરવા પાત્ર રહેશે. એટલે પચાસ ટકા હશે તો જ અરજી કરવા પાત્ર રહેશે. અનુસૂચિત જાતિ પૈકી અતિ પછાત જાતિના બાળકો એટલે અનુસૂચિત જાતિમાં પણ જે પછાત હોય, દિવ્યાંગ હોય, વિધવા હોય, ત્યક્તા બહેનો ને અગ્રતા આપવામાં આવશે. એટલે કે એમને મેરિટ સાથે આવી કોઈ ઓલી હશે તો એને એ બાબતે અગ્રતા આપવામાં આવશે. જેમને ગત વર્ષના પરિણામમાં ઓછામાં ઓછા પિસ્તાલીસ ટકા હોવા જોઈએ. એટલે જેમ બીજાને પચાસ ટકા જોઈએ છે એમ એમને પિસ્તાલીસ ટકા હશે તો પણ એમને એડમિશન મળવાના ચાન્સ રહેશે. અનુ અનુસૂચિત જાતિના કુમાર માટે આવક મર્યાદા છ લાખ અને અનુસૂચિત જાતિની કન્યાઓ માટે આવક મર્યાદા નથી. એટલે જે અનુસૂચિત જાતિના ભાઈઓ છે એમને એમના પરિવારની આવક છ લાખ રૂપિયાથી ઓછી, છ લાખ કે છ લાખથી ઓછી હોવી જોઈએ, જ્યારે બેની બહેનો માટે એવી કોઈ આવક મર્યાદા જ નથી. સામાજિક અને શૈક્ષણિક તથા આર્થિક પછાત વર્ગના વાલી વાલીની આવક છ લાખ. એટલે સામાજિક સામાજિક અને શૈક્ષણિક તથા આર્થિક રીતે પછાત છે તેમની પણ વાર્ષિક આવક છ લાખ છે. જ્યારે અનુસૂચિત જનજાતિ વિદ્યાર્થીઓ માટે આવક મર્યાદા જ નથી. એટલે કે અનુસૂચિત જનજાતિમાં જે વિદ્યાર્થીઓ આવે છે એમની માટે આવક મર્યાદા છે જ નહીં. ધોરણ અગિયારમાં પ્રવેશ માટે ધોરણ દસની માર્કશીટ મળ્યા બાદ ઈ સમાજ કલ્યાણ ડોટ ગુજરાત ડોટ ઇન ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે. કેમ કે હજી દસ ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું નથી, તો એમને ત્યાં સુધી રાહ જોવાની કે જેવું દસમાનું રિઝલ્ટ આવી જાય અને જે ક્રાઇટેરિયા પચાસ ટકા કે પિસ્તાલીસ ટકાના ક્રાઇટેરિયામાં આવતા હોય તો મેરિટ તમને માર્કશીટ દસમાની માર્કશીટ મળ્યા બાદ અરજી કરવાની રહેશે. ગત વર્ષે ઓનલાઈન પ્રવેશ મેળવેલ વિદ્યાર્થી જો અન્ય આદર્શ નિવાસી નિવાસી શાળામાં પ્રવેશ મેળવવા માંગતા હોય તો તેમને પણ ઓનલાઈન અરજી કરવાની રહેશે. એટલે કે જે અત્યારે હાલ ઓલરેડી આદર્શ નિવાસી શાળામાં ભણે છે અને એમને શાળા બદલાવી હોય તો એમને પણ ઓનલાઈન અરજી કરવાની જ રહેશે. હવે આપણે જોઈએ કે આદર્શ નિવાસી શાળાઓની યાદી, એટલે કે જે ગુજરાત સરકારની પચીસ આદર્શ નિવાસી શાળા ચલાવવામાં આવે છે તે કઈ કઈ જગ્યાએ છે, તો એની વાત કરી લઈએ. તો ધોરણ નવ અને બાર અને વિજ્ઞાન પ્રવાહ માટે સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની જે આદર્શ નિવાસી શાળાઓ અલગ અલગ છે. તો ધોરણ નવ અને બારની વિજ્ઞાન પ્રવાહ માટેની શાળા એ ગાંધીનગર ખાતે આવેલી છે, ખમીસણા તાલુકો વઢવાણ જિલ્લો સુરેન્દ્રનગર ખાતે આવેલી છે, કેશોદ જિલ્લો જુનાગઢ ખાતે આવેલી છે, રાજકોટ ખાતે આવેલી છે, ભાવનગર ખાતે આવેલી છે, પાલનપુર જિલ્લો બનાસકાંઠા ખાતે આવેલી છે, સુરત ખાતે આવેલી છે, ઈડર જિલ્લો સાબરકાંઠા અને મહેસાણા ખાતે આવેલી છે. તથા કન્યાઓ માટે ફક્ત વડોદરા, સામાન્ય પ્રવેશ માટે કન્યાઓ માટે વડોદરા આવેલી છે. ધોરણ નવ થી બાર સામાન્ય પ્રવાહ માટે, ઉપર આપણે વિજ્ઞાન પ્રવાહની વાત કરી, હવે જોઈએ સામાન્ય પ્રવાહ. તો એમાં એક અમરેલીમાં આવેલી છે, જામનગર, પાટણ, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, પોરબંદર, રાણીપ અમદાવાદ જિલ્લો, ગાંધીનગર, પાલનપુર જિલ્લો બનાસકાંઠા તથા વલ્લભ વિદ્યાનગર જિલ્લો આણંદ, સુરત, અમરેલી અને મોડાસા જિલ્લો અરવલ્લી અરવલ્લી ખાતે આવે છે. તથા ફક્ત ધોરણ નવ થી બાર સામાન્ય પ્રવાહ માટેની આદર્શ નિવાસી શાળાની યાદી આ છે. એમાં છે કુમાર માટે એક સતલાસણા મહેસાણા જિલ્લામાં આવેલી છે, જે ફક્ત નવ થી દસ માટે છે.
પ્રવેશ માટે જે પ્રોવિઝનલ મેરિટ યાદી તેમજ સૂચનાઓ ઓનલાઈન પ્રસિદ્ધ કરવામાં આવશે. એકત્રીસ પાંચ પછી એક પ્રવેશ માટેની મેરિટ યાદી ઓનલાઈન તૈયાર કરવામાં આવશે, જે માટે વિદ્યાર્થીઓ સમયાંતરે ઉક્ત વેબસાઇટ ઉપર, એટલે જે આપણે વાત કરી કે ઉપર ગુજરાત ઈ ગુજરાત ઈ સમાજ કલ્યાણ ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in ઉપર આપવામાં આવશે. એ સમયાંતરે જોતા રહેવું. તથા વિદ્યાર્થીઓને પ્રોવિઝનલ મેરિટ યાદીના સ્થાન પામેલ વિદ્યાર્થીઓને પ્રમાણપત્રની ચકાસણી અંગે એસએમએસ અથવા ઈમેલ મારફત જાણ કરવામાં આવશે. એટલે કે જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવી જાય છે તેમને એસએમએસ અથવા ઈમેલ મારફતે તેમના મેરિટ અંગેની જાણ કરવામાં આવશે અને પ્રમાણપત્ર ચકાસણી માટે બોલાવવામાં આવશે. ઓનલાઈન પ્રોવિઝનલ મેરિટ યાદી પ્રસિદ્ધ થયેથી મેરિટ યાદીમાં આવેલ વિદ્યાર્થીઓ સંબંધિત આદર્શ નિવાસી શાળા ખાતે અસલ પ્રમાણપત્ર ચકાસણી કરાવવાની રહેશે. જો કોઈ અરજદારની ઓનલાઈન ફોર્મમાં ભરેલ પરીક્ષાના ગુણની ટકાવારી અને અસલ માર્કશીટની ટકાવારીમાં તથા લાયકાત અંગે કે અન્ય પ્રમાણપત્ર તફાવત જણાશે તો તે અરજદારોને પ્રવેશ આપવામાં આવશે નહીં. એટલે કે જેઓને મેરિટમાં યાદી મેરિટમાં નામ આવી ગયું છે અને એમનું એડમિશન થઈ ગયું છે, તેમને જે તે પોતાની આદર્શ નિવાસી શાળા ખાતે પોતાના જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હોય તથા અન્ય જે ડોક્યુમેન્ટની જરૂરિયાત હોય, ડોક્યુમેન્ટ બધા આદર્શ નિવાસી શાળા ખાતે વેરીફાઈ કરાવવાના રહેશે. અને જો એ વેરીફાઈ દરમિયાન કાંઈક અપલોડ કરેલા અને જે વેરીફાઈ વેરિફિકેશનમાં જે આપેલા છે એમાં કાંઈક તફાવત આવશે તો અરજદારનું એડમિશન રદ કરવામાં આવશે. એટલે જ્યારે ડોક્યુમેન્ટ અપલોડ કરો ત્યારે ખાસ ધ્યાન રાખીને જે સાચા ડોક્યુમેન્ટ હોય એ જ અપલોડ કરવા, ભૂલથી બીજા ડોક્યુમેન્ટ અપલોડ ના થઈ જાય. તથા પ્રવેશ બાબતે અન્ય કોઈ પ્રશ્ન ઉપસ્થિત થશે તો તેની માટે નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ ગુજરાત રાજ્ય ગાંધીનગરનો નિર્ણય આખરી રહેશે. તો મિત્રો, વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બીજા જે તમારા મિત્રો હોય જે આદર્શ નિવાસી શાળામાં ભણવા માંગતા હોય તો એમને વીડિયો શેર કરી દેજો, જેથી એ પોતાનું બાર સુધીનું તો વિનામૂલ્યે શિક્ષણ પૂરું કરી શકે છે. તો thank you મિત્રો, આભાર, ધન્યવાદ.